નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી સાબરકાંઠા હિંમતનગર ખાતે શાયોના આયુર્વેદિક હેલ્થ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું. હેલ્થ સેન્ટર ખાતે Doctor Mayursinh Zala, Chairman My Millennium, CEO Dolly Patel, Doctor Kaushik Patel દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ શાયોના આયુર્વેદિક હેલ્થ સેન્ટર હિંમતનગરમાં ખુલ્લું મૂકવામાં આવ્યું. શું તમને ખબર પડી? સ્વચ્છ ભારત, સમૃદ્ધ ભારત, આત્મનિર્ભર ભારત, મોદી સાહેબના આ ત્રણેય સોપાન. હવે હિંમતનગરમાં સ્વચ્છ રહેવું છે, સમૃદ્ધ રહેવું છે, પૈસા કમાવા છે તો આ ત્રણેય સેવા નીચેના સ્થળે મળી જશે. શાયોના આયુર્વેદિક હેલ્થ સેન્ટર, 90, રત્નદીપ પ્લાઝા, પ્રમુખ સ્વામી માર્ગ, સહકારી, હિંમતનગર. ડોક્ટર મયુરસિંહ ઝાલાએ જણાવ્યું કે આજના જમાનામાં ખૂબ જ મોટા પ્રમાણમાં રોગોનું પ્રમાણ ખૂબ વધ્યું છે. તેની સાથે દવાઓના ખર્ચા, ઓપરેશનો જેવા ખર્ચાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં વધતા જાય છે, જે આયુર્વેદિક કંપની દ્વારા ઓછા ખર્ચે તપાસ કરી અને મોટા ખર્ચાઓમાંથી દર્દીઓને છુટકારો થાય તે હેતુથી આ હેલ્થ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. ફક્ત રૂપિયા 200માં ફૂલ બોડી ચેકઅપ કરી આપવામાં આવશે અને સેન્ટરના સંચાલક હસમુખભાઈ પરમાર, સેવંતીભાઈ પરમાર, રાજુભાઈ પરમાર ઉપસ્થિત રહી સેવાઓ આપશે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
જય સ્વામિનારાયણ બધાને. Myself Doctor Mayursinh Zala, Chairman of My Millennium Ayurveda Private Limited. અને આજે અહીંયા જે આ હિંમતનગરમાં આપણું આયુર્વેદિક સેન્ટર જે ઓપન થયું છે, સાયોના આયુર્વેદિક સેન્ટર, એના માટે હું દિલથી તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને જે કંપનીનો એક ઉદ્દેશ છે કે એક ડોક્ટર તરીકે જેટલા પણ દર્દીઓ એને સારામાં સારું રિઝલ્ટ મળે એના એક પ્રયાસ રૂપે આપણે જે કંપનીની સ્થાપના કરી હતી 2017ની અંદર. કંપની આજે 7 વર્ષ સક્સેસફુલી રન કરી અને આઠમા વર્ષમાં અત્યારે પ્રવેશી છે. અને સાથે સાહેબ અને હસમુખભાઈ બંને ભેગા થઈ અને જે એક ઝુંબેશ ઉપાડી છે, તો એમાં કંપની તમને પૂરેપૂરો સપોર્ટ કરશે. આજે આ સેન્ટરનો મુખ્ય ફાયદો એ જ છે કે ઘણા બધા એવા રોગ છે કે જ્યાં આગળ વ્યક્તિ જોડે 50,000, લાખ લાખ રૂપિયા પડાઈ લેવામાં આવે છે ઓપરેશન નામે. જે મારો એક કન્સેપ્ટ છે કે અનનેસેસરી ઓપરેશન લોકોના થવા જોઈએ નહીં. તો પથરી હોય, મસા હોય, સાંધાનો દુખાવો હોય, ક્યાંક ને ક્યાંક 25-50 હજાર, લાખ રૂપિયા આપી અને ઓપરેશન કરાવે એના કરતા પ્યોર આયુર્વેદિક દવા લે, 2-4 મહિનામાં વ્યક્તિ સ્વસ્થ થાય અને ખાસ એના આશીર્વાદ મળે, બ્લેસિંગ. મારું પોતાનું માનવું એવું છે કે જે આશીર્વાદના પૈસા છે ને એના જેવી મજા બીજે ક્યાંય નથી. Yes or no? આજે અમે ગ્રુપમાં બી જોયું તો એક ભાઈ હતા, એનો એક ઓડિયો જો તમે જોયો હોય તો બરોબર, કે એ ભાઈએ સાત આઠ જગ્યાએ પોતાને આ બાળક રાખવા માટે દવા કરી હશે, પણ ક્યાંય રિઝલ્ટ નતું મળ્યું. પણ આપણી દવા આપવાથી ખાલી 4 મહિનામાં એમને વાઈફને પ્રેગ્નન્સી બી કન્સીવ થઈ છે અને અત્યારે છઠ્ઠો મહિનો વ્યવસ્થિત ચાલી રહ્યો છે. જ્યારે એના ઘરે પાણું બંધાશે ને ખાલી આશીર્વાદ આપશે ને, એ જેને દવા આપી હશે એને બી આશીર્વાદ મળશે, જેના દ્વારા દવા ગઈ એને બી આશીર્વાદ મળશે ને જેને દવા બનાવી એને આશીર્વાદ મળશે. તો બસ આવું એક નોબલ કામ આપણે કરી રહ્યા.
તમારા સાથ અને સહકારની ખૂબ ને ખૂબ અમને જરૂર છે કે આપણે બધા ભેગા મળી એક ટીમ વર્કથી એક એવું કામ કરીએ કે આખા હિંમતનગર અને આજુબાજુના 100 કિલોમીટર સુધી સાયોનું નામ મોટું થાય. તો thank you, thank you very much. જ્યારે પણ આ લોકોનો કેમ્પ હોય, કોઈ પણ એક્ટિવિટી હોય, તો મારી દિલથી નમ્ર વિનંતી છે કે તમે મેક્સિમમ લોકોને આની જાહેરાત કરો, અહીંયા લઈ આવો અને એ લોકોને સાજા કરીએ. ઓકે, અને ખાસ આ બધાને અને કૌશિકભાઈ બરોબર કે જેમને આખી ધુરા હાથમાં પકડી છે અને હિંમતનગર ડેવલપ કરવા માટે, એમને બી ખૂબ ખૂબ અભિનંદન. અને આ સેન્ટર દિવસે ને દિવસે મોટું થતું જાય, એનાથી હજારોની લાખો લોકોને પોતાની તકલીફોમાંથી મુક્તિ મળે અને પૈસા કરતા પણ વધારે આપણને આશીર્વાદ મળે એ દિલથી શુભકામનાઓ. Thank you, thank you very much all of you. Thank you.
અમદાવાદથી હું આવું છું અને બહુ ખુશી થઈ આજે આ સેન્ટર ઓપન થયું એનું. અને પહેલી વખત જ્યારે વિડીયો આવ્યો હતો ત્યારે આમ જોઈને જ મને એટલું બધું ઇમ્પ્રેસિવ થઈ ગઈ હતી કે યાર, જબરજસ્ત બ્રાન્ડિંગ કર્યું છે, જબરજસ્ત એકદમ પરફેક્ટ આખું બનાવ્યું છે વસ્તુ. તો આપણી કંપની એક વિઝન અને મિશન લઈને ચાલે છે કે સ્વસ્થ ભારત અને સમૃદ્ધ ભારત. આપણે લોકોને સ્વાસ્થ્ય પણ આપવાનું છે અને સાથે સાથે લોકોને સમૃદ્ધ પણ બનાવવાના છે. અને હવે આવનાર સમય બધાને ખ્યાલ છે કે મોંઘવારી ધીરે ધીરે વધી રહી છે, ઘણી બધી તકલીફો લોકોને પડી રહી છે, કે એક્સ્ટ્રા ઇન્કમ કમાવા માટેના તક લોકો શોધી રહ્યા છે. તો એક્ઝેક્ટલી આપણું મિશન એ જ છે કે ઈચ એન્ડ એવરી વ્યક્તિ જેને બી એક્સ્ટ્રા પેસિવ ઇન્કમ કમાવી છે કે એક્સ્ટ્રા કઈ જરૂર છે પૈસાની, એ બધા લોકોને આપણે સપોર્ટ કરીને દરેકના સપના આપણે પૂરા કરીએ એવું અમે લોકો દિલથી ઈચ્છા ધરાવીએ છીએ અને એ ઝુંબેશ પણ ઉપાડ્યો છે અમે. અને છેલ્લા 7 વર્ષથી કન્ટિન્યુ બહુ બધા હજારો લોકોની લાઈફમાં અમે લોકો ચેન્જ લાવ્યા છીએ અને સ્ટીલ કન્ટિન્યુ. અને અમારું મિશન એવું છે કે ભવિષ્યમાં જેટલા બી લોકો આપણી ટીમ સાથે જોડાય છે, ઓકે, અને જે વર્ક કરે છે, એ લોકો બધાને પોતાના સપના પૂરા થાય એવું મેક્સિમમ અમારા તરફથી સપોર્ટ અને પ્રયાસ રહેશે. અને હા, બીજું કે જેમ મારે મર્સિડીઝ કાર આવી એમ તમારે બધાને આવે એવું હું પૂરેપૂરી કોશિશ કરીશ અને તમને બધાને સપોર્ટ કરીશ. Thank you, thank you so much.
આમ તો સાહેબ મેઇન છે, એમનો ટાઈમ નહોતો, પણ એક આપણા સેન્ટર બહુ સારું ડેવલપ કરી શકીએ એટલે ટાઈમ કાઢીને ડોલીબેન બંને આવ્યા છે. ડોલીબેનનો જો પરિચય આપું તો ડોલીબેન પહેલા એક નોકરી જ કરતા હતા, પણ એમને 2 કલાક ખાલી ટાઈમ આમાં આપી અને આજે આટલા આગળ જે વધ્યા છે, ફક્ત 4 વર્ષમાં 5 વર્ષમાં જ આગળ વધ્યા છે. જે કંઈ એમને જે ગ્રોથ કર્યો આગળ એ આ કંપનીથી જ કર્યો છે અને એમના સહકારથી જ કર્યો છે. એટલે મારી વાપર બધા નમ્ર વિનંતી એ છે કે આપ બી આમાં જોઈન થઈને જેમ ડોલીબેને અચીવ કર્યું તો આપણે બધા પણ કરી શકીએ એવી મારી વિનંતી.
આપણે આ કંપનીમાં જોડાવાનો મુખ્ય હેતુ તો વ્યસન મુક્તિ માટે ખાસ છે અને લોકો વ્યસન મુક્તિથી દૂર રહે. પ્રમુખ સ્વામી મહારાજનો પણ આ જ ઉપદેશ હતો અને એ ઉપદેશ ઉપર આપણી કંપનીએ આ જે દારૂ છોડવાની અને તમાકુ છોડવાની જે દવા બનાવી છે એ ઉપર જ અમે મહંત સ્વામી મહારાજના, ડોક્ટર સ્વામી મહારાજના આશીર્વાદ લઈ અને આ કામ ચાલુ કર્યું છે. તો સંતોનો પણ આશીર્વાદ છે અને સારામાં સારું ચાલે એ માટે આપણે સમાજમાં સારામાં સારી સેવા કરી શકીએ એના માટે બી આપણે આ કંપની દ્વારા સારામાં એવા પ્રયત્ન કરી રહ્યા છીએ અને એમાં ભગવાન અને કંપની બંને આપણને ખૂબ સહકાર આપ્યો છે, તો ખૂબ જ વિકાસ થાય એ માટે અમે પ્રયત્ન કરીશું.